ખેડૂતોનો આક્રોશ ઉફાન પર, ભચાઉ સામખીયારી નેશનલ હાઈવે પર ચક્કાજામ. ખેડૂતોએ પોતાની વિવિધ માંગણીઓને લઈ આજે ભચાઉ સામખીયારી નેશનલ હાઈવે પર ચક્કાજામ કરી જોરદાર આંદોલન કર્યું હતું. રામદેવપીર વોંધ નજીક મોટી સંખ્યામાં ખેડૂતો એકત્ર થતા હાઈવે પર વાહનોની અવરજવર સંપૂર્ણપણે ખોરવાઈ ગઈ હતી. વાંઢિયા વીજ લાઇન અને ખાતરની સમસ્યા સહિતના અનેક મુદ્દાઓ પર લાંબા સમયથી ચાલુ અસંતોષના કારણે ખેડૂતો આંદોલનના માર્ગે ઉતર્યા હતા. ખેડૂતોએ સરકારનું ધ્યાન ખેંચવા નેશનલ હાઈવે જ બંધ કરવાનો રસ્તો અપનાવ્યો. ચક્કાજામ દરમિયાન હાઈવે પર લાંબી વાહનોની લાઇન લાગી અને મુસાફરોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. ઘટના સ્થળે પોલીસ દળ પહોંચી પરિસ્થિતિ સંભાળવાનો પ્રયાસ કર્યો. ખેડૂતોનું કહેવું છે કે તેમની મૂળભૂત કૃષિ સંબંધિત સમસ્યાઓનું યોગ્ય નિવારણ ન મળતા તેઓને આ માર્ગ અપનાવવો પડ્યો છે. તેમની માંગણીઓ પર તાત્કાલિક પગલાં લેવામાં આવે અને વાંઢિયા વીજ પુરવઠો તથા ખાતર જેવા મુદ્દાઓનું સમાધાન થાય તો જ આંદોલન પાછું ખેંચવામાં આવશે તેવી ચેતવણી પણ ખેડૂતોને આપી છે. રિપોર્ટર દીપક માતંગ, નિરોણા.